નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. જગતગુરુ રામચંદ્રાચાર્ય સ્વામી અયોધ્યાથી આજે અમદાવાદના સોલા ભાગવત મંદિરની મુલાકાતે પહોંચ્યા હતા. અયોધ્યાથી આજે જગતગુરુ રામચંદ્ર આચાર્ય સ્વામી અમદાવાદના સોલા ભાગવતની મુલાકાતે આવી પહોંચ્યા હતા. તેઓએ સોલા ભાગવત મંદિરે દર્શન કરી ભાગવત ઋષિને આશીર્વાદ આપ્યા હતા. સોલા ભાગવત મંદિર ખાતે CB 24 News ગુજરાતીના ચીફ એડિટર ડોક્ટર હિતેશ ઠક્કર સાથે વિચાર વિમર્શ કર્યા હતા. જગતગુરુ રામચંદ્ર આચાર્ય સ્વામી સોલા ભાગવતની મુલાકાતથી ભાવ વિભોર બન્યા.
1992માં હું આવ્યો હતો ત્યારે ભાગવતની ચર્ચા થઈ હતી. એમની ઉપસ્થિતિ, એમનું અદૃશ્ય વૈદુષ્ય, ભાગવત ઉપર એમની લાગણી અને ભાગવતનું જ્ઞાન, આ બધું સ્તુત્ય છે. આ ભાગવત ઋષિ મને મારો તો પુત્રવત છે. બધા ટ્રસ્ટીઓ એમને સાચવો, સંભાળો, એના મનમાં જરાય દુઃખ ન થવું જોઈએ. ભાગવત ઋષિના માતાશ્રીને મેં જોયા તો મારું મન ભાવુક થઈ ગયું, કારણ કર્દમ ઋષિ મારા મિત્ર હતા. આજે કર્દમ ઋષિ નથી, મિત્રાણી જીવે છે. એને જોઈને મારું મન ભાવુક થઈ ગયું. હું બધાને આશીર્વાદ આપું છું. અહમ સર્વેભ્ય આશીર્વાદાન પ્રયચ્છામિ. સર્વે મંગલ મંગલ મંગલમાઠીકંતામ ઇતિ મંગલમ વ્યાહૃત્ય અહમ ગચ્છામિ. અનેકે કાર્યક્રમા સંતિ.
આપણે આજે સોલા ભાગવત ખાતે હાજર છીએ. ભાગવત ઋષિને પૂછીશું, અહીંયા આગળ મહારાજશ્રી આવ્યા હતા અને શું પ્રસંગે અને શું શું વાર્તાલાપ થયો એ જણાવીશું. આ ભાગવત ઋષિ બે શબ્દો કહેશે.
પૂજ્ય આચાર્ય શ્રી રામભદ્રાચાર્યજી, એટલે કે રામાનંદાચાર્યજી કહેવાય, પણ મારા પિતાજી સાથે કાશીમાં અભ્યાસમાં સાથે હતા, એટલે મને પુત્રવત માનતા અને મારા દાદાજી પ્રત્યે આદર પ્રગટ કરવા એ આ ભૂમિને પાવન કરવા પગલાં કરવા પધાર્યા હતા. અને સૌભાગ્યની વાત કહેવાય કે એમને સમય નથી અને નીકળવાનો પ્રતિબંધ છે, સુરક્ષાના પણ ઘણા પ્રશ્નો હોય, છતાં પણ કૃપા કરી અને પગલાં કર્યા એ સૌભાગ્યની વાત છે. મારા પિતાજીનું પુણ્ય એમનું ઉપરનો એમનો સ્નેહ અને સદભાવ વ્યક્ત કર્યો અને આશીર્વાદ આપ્યો.
ખૂબ ખૂબ આપનો.